પ્રદેશ ભાજપથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો કાર્યકર્તાઓ જે ક્ષણની રાહ જોતા હતા તેનો અંત હવે આવ્યો છે. જી હા, પ્રદેશ કક્ષાએ ભારતીય જનતા પાર્ટીમાં થયા છે મોટા ફેરફાર. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ જે છે સંગઠનની નવી ટીમ જે છે બનાવી છે. જી હા, મોટા સમાચાર જે છે સામે આવી રહ્યા છે હાલ, જેમાં આપને જણાવી દઈએ કે મહત્વને સ્થાન આપવામાં આવ્યું છે. ભાજપ પ્રમુખે ટીમમાં જે છે મહત્વને સ્થાન આપવામાં આવ્યું છે. સાથે કહી શકાય કે ચાર મહામંત્રી છે, દસ ઉપપ્રમુખ તો એક મંત્રી છે અને કોષાધ્યક્ષની નિમણૂક કરવામાં આવી છે. પ્રદેશના મુખ્ય પ્રવક્તા તેમજ મીડિયા ઇન્ચાર્જની પણ નિમણૂક કરવામાં આવી છે. મીડિયા ઇન્ચાર્જ તરીકે પ્રશાંત વાળાને ફરી રિપીટ કરાયા છે. પ્રદેશના મુખ્ય પ્રવક્તા તરીકે ડોક્ટર અનિલ પટેલની વરણી કરવામાં આવી છે. યુવા મોરચાના પ્રમુખ તરીકે વડોદરા શહેરના સાંસદની નિમણૂક કરવામાં આવી. યુવા મોરચાના પ્રમુખ તરીકે ડોક્ટર હેમાંગ જોશીની થઈ છે વરણી. મહિલા મોરચાના પ્રમુખ તરીકે અંજુ વેકરિયાની વરણી થઈ છે. કિસાન મોરચાના પ્રમુખ તરીકે હિરેન હિરપરાની વરણી થઈ. એસસી મોરચાના પ્રમુખ તરીકે ડોક્ટર કિરીટ સોલંકીની વરણી થઈ છે. ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે માનસી પરમારની વરણી કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, જે છે જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ સંગઠનની નવી ટીમ બનાવી છે, શું કહેશો?
અરખા, તમને જણાવી દઉં કે ભાજપમાં જે ચાણક્ય તરીકે ગણતરી થઈ છે, અમિત શાહ એક દિવસના પ્રોગ્રામથી ahmedabad હતા અને રાત્રે જ આ જગદીશ વર્મા જે gujarat પ્રદેશ પ્રમુખ છે તેમની ટીમ જાહેર કરી. સંગઠન એક એવું માળખું છે કે જે જે તે પક્ષને જીતવા મદદ કરે છે, પછી ભાજપ, congress હોય કે અન્ય કોઈ પણ પક્ષ હોય. આમ જ્યારથી જગદીશ વિશ્વકર્મા ગુજરાતના પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારથી એવું ચર્ચાતું હતું કે ટૂંક સમયમાં જ ધરખમ ફેરફાર થશે અને આજે જે ભાજપના જે સૌથી મોટો પક્ષ તરીકે ગણાય છે વિશ્વમાં, એમના કાર્યકર્તાઓને આજે એક મજબૂત ટીમ મળી છે. એ ટીમમાં ટોટલ દસ ઉપપ્રમુખ છે, ચાર મહામંત્રી છે, દસ મંત્રી છે. આમ તમને જણાવી દઉં કે ભાજપે એક જ્ઞાતિ આધારિત મજબૂત સંગઠનની ટીમ બનાવી છે, જે ટીમ આવનાર ચૂંટણી હોય, એ મહાનગરપાલિકા હોય, ધારાસભ્ય એમએલએ ની હોય કે સાંસદની ચૂંટણી હોય, તેની અંદર આ ટીમ મજબૂત તરીકે કામ કરશે. મુખ્ય કામ કર્યું મહામંત્રીની જે ટીમ છે એમાં ત્રણ સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી છે અને એક મધ્ય ગુજરાતમાંથી છે અને તમામ કાસ્ટને આવરી લેવામાં આવી છે. આમ ભાજપે જે ટીમ બનાવી છે તે બહુ મજબૂત ટીમ છે અને તેમનું મુખ્ય લક્ષ્ય છે કે ગઈ ચૂંટણીમાં જે ભૂતપૂર્વ પ્રમુખ સી આર પાટીલ હતા તેમની જે એકસો છપ્પન સીટ જે અદભુત સફળતા મળી હતી તેને તોડીને તેને આંકડો જે વટાવી અને વધુ ટીમ મજબૂત બને અને વધુ નેતાઓ એમાં ચૂંટાઈ આવે અને એકસો છપ્પન સીટનો આંકડો પાર કરે એવી વ્યૂહરચના છે. પરંતુ આ ચૂંટણી છે એ આવનાર સમયમાં જ ખબર પડશે કે ખરેખર જે હાલના જગદીશ વિશ્વકર્મા પ્રમુખ છે તેમનું સંગઠન મજબૂત હતું કે સી આર પાટીલનું આ એસિડ ટેસ્ટ જોવા મળશે. થોડાક સમયમાં એટલે લગભગ એપ્રિલ મહિનામાં જ મહાનગરપાલિકાની ચૂંટણી છે. સામાન્ય રીતે મહાનગરપાલિકાની ચૂંટણીમાં મોટા ભાગનો જોગ ભાજપ તરફી હોય છે, પરંતુ ખાસ કરીને તમે જણાવી દઈએ કે જે ધારાસભ્યોની ચૂંટણી થવાની છે એમએલએની, તેની અંદર ભાજપનો એસિડ ટેસ્ટ થવાનો છે.
જી ઉમંગજી, ચોક્કસથી કહી શકાય કે આ વખતે જે છે નવી ટીમ, જેમાં યુવા કાર્યકર્તાઓને સ્થાન જે છે મળ્યું છે, સાથે જે છે હેમાંગ જોશી યુવા મોરચા તરીકે તેમણે પણ જે છે સ્થાન મળ્યું છે, એને લઈને આપ શું કહેશો?
જણાવી દઉં કે ભાજપ એક એવો પક્ષ છે જે હંમેશા યુવાન કાર્યકર્તાઓને પ્રોત્સાહન આપે છે અને જેને સપને પણ ખ્યાલ નતો એવા લોકોને પદ આપે છે. જેમાં યુવા મોરચાના પ્રમુખ તરીકે ડોક્ટર હેમાંગ જોશી જે વડોદરાના સાંસદ છે તેમની નિમણૂક કરવામાં આવી છે. તેના પરથી સ્પષ્ટ થાય છે કે ભાજપ આ વખતની ચૂંટણીમાં યુવાનો વધારે ભાર આપશે અને સામાન્ય રીતે જે યુવા વર્ગ છે જેમણે એક બે વાર વોટિંગ કર્યું છે તેમને કોઈ દિવસ કોંગ્રેસનું શાસન જોયું નથી, ફક્ત ભાજપનું વિકાસનું શાસન જ જોયું છે. તમે જણાવી દો કે મહામંત્રીની વાત કરી કે મહામંત્રી મુખ્ય જે જે ભૂમિકા ભજવે છે ગુજરાતની ચૂંટણીની અંદર, એમાંથી ચારે ચાર જે નામ છે, જે અનિરુદ્ધ દવે કચ્છથી આવે છે, ડોક્ટર પ્રશાંત કોરટ જે રાજકોટ જિલ્લામાંથી આવે છે, અજય બ્રહ્મભટ્ટ જે ખેડા જિલ્લામાંથી આવે છે અને હિતેન્દ્રસિંહ ચૌહાણ જે સુરેન્દ્રનગર જિલ્લામાં છે. તેઓ તેઓ સક્ષમ ઉમેદવાર છે.
ઉમંગજી, જે પ્રમાણે ખાલી એક જે છે પ્રશાંત વાળા છે, એક એકમાત્ર તેઓને રિપીટ કરવામાં આવ્યા છે મીડિયા ઇન્ચાર્જ તરીકે, એને લઈને આપનું શું કહેવું છે?
ભૂતકાળમાં હાજી તમને જણાવી દઉં કે કોઈ પણ પક્ષમાં જે મીડિયા ઇન્ચાર્જ હોય એ મહત્વની ભૂમિકા ભજવે છે મીડિયા અને પક્ષ તરીકે. તેમની પક્ષ જે પોતાનો પક્ષ હોય, કોઈ પણ હોય, ભાજપ હોય કે congress અન્ય પક્ષ હોય, જે મીડિયા કન્વીનર છે એ સારી રીતે મીડિયા ઓળખતા હોય છે અને તેમને નહીં બદલવાનું પાછળ મુખ્ય એ કારણ છે કે પ્રશાંત વાળાએ જે કામગીરી કરી છે એ બહુ સારી કરી હશે અને તેમને રિપીટ કરાવે છે. તેમનું મુખ્ય કારણ છે કે મીડિયા એક એવી અત્યારે સોશિયલ મીડિયા અને મીડિયા એક એવી વ્યક્તિ છે કે તે કોઈ પણ પક્ષ અને પક્ષના વિચારોને મીડિયા સમક્ષ સારી રીતે રજૂ કરે છે અને તેનું જે જે મજબૂત ગાંઠ કહેવાય એ પ્રશાંત વાળામાં એમાં જે સફળતા મળી છે તેમના કારણે તેમને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે ક્ષણની રાહ જોવામાં આવતી હતી, પ્રદેશ ભાજપથી સૌથી મોટા સમાચાર, કાર્યકર્તાઓ જે ક્ષણની રાહ જોતા હતા તેનો અંત આવ્યો છે. પ્રદેશ કક્ષાએ ભારતીય જનતા પાર્ટીમાં થયા છે મોટા ફેરફાર. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ સંગઠનની નવી ટીમ બનાવી દીધી છે.